માતાજી, હર હર મહાદેવ ને ગુડ મોર્નિંગ. નવા વર્ગમાં સ્વાગત છે. ગતન ભાઈ આપણી ઘડી હિંદાળે બેસી ગયા તા હો. આપણને કહેતા આજ ઈ બેસી ગયા હતા.
બોલાય એવું નહીં ભાઈ. હા
એને ગળું ને ને હારું એટલે આપણને વીડિયો ઉતારવાનું કીધું.
હા, દવા લઈ
એને લાડવા ખાઈ ખાઈને ગળું બેહાડી દીધું. દરેકે બોલાય એમ નથી.
દવા લઈ આવ્યો છે, જેવું તેવું બોલાય એવું છે. તો દવા લઈ આવ્યો છું હમણાં.
જો એ દવા કાલે લેવા ગયા, લઈ આવ્યો બેન.
નહીં
દા
કોદરા હાકે
ગોદડા હાથે લઈ ગયા તાર તારમાં હજી ઊભા જ છે. એમાં મમ્મી આમ દૂધ લે છે, ભેંસને ફેરવી નાખ્યું છે, દોઈને ખાણે આપી દીધું.
પાટણમાં ભાડે ગયા.
હા, તો ભાડે વી જાય એમ કે આમાં ગતન થાય તો એ હતા આપણી ઘરે ઈસકે બેસી ગયા.
હા, આપણે જવાનું છે લગ્નમાં, પાછા લાડવાના ગળું નહીં તો લાડવા દેખાના જવાનું છે લગ્નમાં, અંધાઈને જવાનું છે એવું છે.
લાડવા તો ને ખાવા ગળું ગળું બેસી ગયું છે ને તોય લાડવા ખાવા.
હા, હાર્દિકભાઈ વીડિયો ઉતારશે કે મારે તો નહીં વીડિયો ઉતારવાનો, મારથી કઈ બોલાય
આપણે રાહુ ને ઉતારશે તો ખરા. જો
મારથી કઈ બોલાય નહીં એટલે એવું છે. અત્યારે માંદા હળવું તાર તાર થઈ જાય આપણે
જો ગતન ઈસકો ઈસકો આપણી ઘરે ઈસકો ખાવા બેસી ગયેલા હવા હવા એનું ગળું બેસી ગયું છે ને તે વીડિયો ઉતારવાનું કીધું આપણે.
બે કાંઈ નહીં.
હમણાં હને તાર થવા મળશે એમ કે લગ્નમાં લાવવાની.
નહીં ચશ્મા હતા ને કામ
ચશ્મા આવી, ચશ્મા ગોતે ચશ્મા એવું મને તાર કરીને દાહે લગ્નમાં. હમણાં હને તાર થવા મળશે. મારા ઉપર ગયેલા હે જાનમાં દિવસ ભાડે દિવસ લઈને ગયેલા હે, એમાં જવાનું. એમાં હાથે તાર થવા મળશે.
આપણે તો સાફ થઈ જશે, જાને વટી ગઈ છે કેમ કે આગળ ઊભા હોય આમ રાધી હોય તો શેરવાની પહેરીને બે ભાઈ છે ઓલી કીધી શું કહેવાનું નહીં મને શેરવાની એ કુર્તી આમ બેનને તો નવા નવા ઓલા કરીને એવું છે, નવા કપડાં મેચિંગ કર્યા આમાં તો મારે એવી છે ને આ બંને એવી છે. અત્યારમાં જવાનું છે આપણે લગ્નમાં ભાઈને નતાને તો જાય હવે મોટા ભાઈની વાટે છે, મોટા ભાઈ આવે એટલે વિડીયોના ડીજે વાગતું છે એટલે કાંઈ ભાઈને કહેવું કે હું રાસ લેતો હોય ડિસ્કો કરતો હોય એવું હોય એટલે કાંઈ નક્કી નહીં એમ ઉતારવાનું.
એ તો જાનમાં પૂગી જશે. ગતન ભાઈ ચશ્મા બસમા ચડ્યા, જોડા પહેરી લીધા આપણે લીધા તે હમણાં પહેરી લીધા.
હા, હાર્દિકભાઈને આ જોડા મેકવા જવાનું છે.
મેકઅપ આવી છે, હજી ડિસ્કો કરવાનું બાકી છે. હમણાં ડીજે ચાલુ થાય એટલે કરશું આપણે.
કીધું એમ આપણે જાનમાં પોગી જશે ને અમારા હાર્દિકભાઈ તો થોડા મેકવા ચડે છે. ગળ ખાવા હાંધા ગયેલા હે આપણે ના ક્લિપ ભાઈબંધ ઉતારીએ હું તમને નાખી દે હાંધી એવું છે ને. અમારા હાર્દિકભાઈ હવે ડિસ્કો કરવાનું છે. કાં હાર્દિકભાઈ ડિસ્કો કરવા? આપણી ગાડી અહીંયા છે ભાડે, આમ ડીજે ને એવું બધું પીડ્યું, આમ માણસ છોકરાને હાલ્યો આવે એવું છે. આપણે જઈએ હવે ના વરાજા પાસે.
તો જમવા બેસી જશે ચંદુભાઈ ને અંદર જમવાનું શરૂ છે. ડીજે વાગે એટલે કઈ સંભળાય નહીં. જો જમવાનું આવું અમારે હાર્દિકભાઈ નું તો ઘેર આવી જશે ને હાર્દિકભાઈ આવી જાય. બે ભાઈ ઘેર વી આવ્યા, કેમ કે ઘેરે કોઈ નહોતું એટલે ઘેરે વી આવ્યા છે. અમારે હાર્દિકભાઈ થાકી જાય. હાર્દિકભાઈ તો કપડાં ને બદલે હુઈ જ ગયા. હવે આપણે કપડાને એવું બદલાવાનું છે, કેમ કે આ બદલાઈ નથી સવારમાં પહેરા હવે નવા થોડા હતી ડાઘા પડશે, પણ અવાજ બેસી ગયેલો છે. આપણે ફોન સાફ મૂકી દઈએ, કપડાં બદલાઈ નાખ્યું. તો લુગડાને એવું બદલાઈ નાખ્યું, બૂટ ને એવું સાફ કરી નાખ્યું છે, કેમ કે મેં કહી દેવા છે, ધોઈ નાખ્યા છે. અમારા હાર્દિકભાઈ તો હજી કાંઈ કપડાં નહીં કાઢ્યા. કપડાં ક્યારે કાઢવાના?
ફુલદડામાં લાગે.
ફૂલદડામાં લાવીને જે હા ફૂલદડામાં જવાનું છે, પણ આપણે કાંઈ નક્કી નહીં. તો ભેહુંને નીણ કરી દીધી, પાઈ નાખ્યા. તો હજી મમ્મીની નહીં આવ્યા, પાંચ વાગી ગયા છે. તો એ વાર છે એમ કહેતા ફોન કર્યો હતો કલાક અડધી કલાક હમણાં આવશે. તો મમ્મીની જો આવી ગયા છે. આ તો શાક મેકવાનું કામ લીધું, હજી આવ્યા જ છે. જો આમ કપડાં એને બદલે અમારે હાર્દિકભાઈ જેઠાલાલ જોતા, કેમ કે ફોનમાં ચાર્જિંગ ખૂટે. હવે મમ્મીને ને એને ભેને એવું દેવાનું છે. આપણે હવે ફૂલા કામ થાય કે ન થાય કંઈ નક્કી નહીં. હવે બહુ એટલું બધું ખાસ એટલે જાઉં તો ઉતારશે તો નાખી દે. ઓલો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા. તો બધાને જય માતા, બાય બાય.